હવામાન વિભાગે આજે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ હત્યા કેસમાં હવે વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શનો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમો અને બંધનું આહ્વાન કરવામાં આવ્યું છે. વિજયનગર તાલુકાના ડગલા ગામે પોતાની માલિકીના સર્વે નંબરમાં ગેરકાયદેસર ગરનાળું બનાવી દેવાના મુદ્દે ખેડૂત ખાતેદારે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય કેસી વિરેન્દ્ર ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી છે. ઈડીની રેડમાં કરોડો રૂપિયાના નોટના બંડલ મળી આવ્યા છે. સમાજવાદી પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવેલા ધારાસભ્ય પૂજા પાલે સપા પ્રમુખ અખિલેશ યાદવને પત્ર લખીને ગંભીર આરોપો લગાવ્યા છે. ધારાસભ્ય પૂજા પાલે પોતાની હત્યાનો ભય વ્યક્ત કર્યો છે. રાજધાની દિલ્હીમાં સંસદ ભવન પાસેની સુરક્ષા ફરી એકવાર પ્રશ્નાર્થમાં છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળે શનિવારે સંસદ ભવન પાસેના વિસ્તારમાં એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરી હતી. સ્ટાફ નર્સ કમલા દેવીએ હુરાંગ ગામમાં રસી પહોંચાડવા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો. તેમણે છલકાતા સિલહબુદાની ખાડને પાર કરી, જે ખૂબ જ હિંમતવાન અને માનવતાવાદી કાર્ય છે. અનિલ અંબાણીને ત્યાં સીબીઆઈના દરોડા પડ્યા હોવાના અહેવાલ છે. હજુ થોડા દિવસ પહેલા જ ઈડીના દરોડા અને ઈડી દ્વારા પૂછપરછ, હવે આજે સીબીઆઈએ તેની કામગીરી શરૂ કરી હોવાના સમાચાર સામે આવ્યા છે. ટેરિફની વચ્ચે S&P ગ્લોબલે પોતાના રિપોર્ટમાં કહ્યું છે કે અમેરિકા સાથે વધી રહેલી વ્યાપારી ચિંતાઓ અને ટેરિફ અનિશ્ચિતતાઓની વચ્ચે ભારત બ્રાઝિલ સાથે પોતાના ઓઇલના વેપાર વધારવાની દિશામાં કામ કરી રહ્યા છે. અભિનેતાની ટીમે તેમના છૂટાછેડાના સમાચાર પર પ્રતિક્રિયા આપી છે. ગોવિંદાની ટીમે આ અટકળોને સંપૂર્ણપણે નકારી કાઢી છે. અભિનેતાની નજીકના એક સૂત્રએ જણાવ્યું હતું કે પરિસ્થિતિ થોડી મુશ્કેલ હોઈ શકે છે.